નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 8/11/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3011થી 3701 રૂપિયા, સિંગદાણા 1061થી 1251 રૂપિયા, એરંડા 1065થી 1226 રૂપિયા, ચણા 861થી 1136 રૂપિયા, અડદ 671થી 1301 રૂપિયા, તુવેર 1011થી 1341 રૂપિયા, ધાણા 1130થી 1551 રૂપિયા, સોયાબીન 710થી 901 રૂપિયા, લસણ 401થી 1181 રૂપિયા, ડુંગળી 41થી 241 રૂપિયા, તલ સફેદ 1321થી 2296 રૂપિયા, ઘઉં ટુકડા 506થી 548 રૂપિયા, ઘઉં લોકવન 480થી 596 59 રૂપિયા, મગફળી ઝીણી 665થી 1211 રૂપિયા, મગફળી 655થી 1181 રૂપિયા, કપાસ 1036થી 1556 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.